પાલીતાણા તીર્થમાં સિદ્ધવડ ખાતે ત્રણસો પંચોતેર આરાધકો દ્વારા ઉપધાન તપની આરાધના પૂર્ણ.
પાલીતાણા નજીક આવેલા પવિત્ર સિદ્ધવડ તીર્થધરામાં સ્થિત તક્ષશિલા નગરીમાં ભવ્ય ધાર્મિક વાતાવરણ વચ્ચે ત્રણસો પંચોતેર ઉપધાન તપના આરાધકોએ તપસ્યાની સફળ પૂર્ણાહુતિ કરી. પવિત્ર સિદ્ધવડની ધરા પર આયંબિલના ભીષ્મ તપસ્વી આચાર્ય હેમવલ્લભ સુરીશ્વરજી મહારાજ તેમજ પન્યાસ લબ્ધિવલ્લભ વિજયજી મહારાજ અને પન્યાસ યશરત્ન વિજયજી મહારાજની નિશ્રામાં ઐતિહાસિક ઉપાધાન તપ યોજ્યું. તપસ્યા પૂર્ણતા નિમિત્તે ઉપાધાન તપના માળારોપણ મહોત્સવનું ભવ્ય આયોજન થયું. માળ પ્રસંગે અંતર્ગત બે દિવસ સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા, જેમાં દેશભરના ભક્તજનો તથા તપસ્વીઓના સ્નેહીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સંપૂર્ણ આયોજનને વિશાળતા અને આધ્યાત્મિકની મહેફિલથી પરિપૂર્ણ બનાવ્યું. આ તપસ્યા દ્વારા પાલીતાણા તીર્થધામે એક વધુ આધ્યાત્મિક ગૌરવનો ઉમેરો કર્યો છે. આરાધકોના ધર્મભાવી ઉત્સાહ, ભક્તિભાવ અને તપશ્ચર્યાના આદર્શે સમગ્ર તીર્થમાં અનોખું પવિત્રમય વાતાવરણ ફેલાયું હતું.
પંકજભાઈ ખાંતીલાલ શાહ, વલભીપુરવાળા. આજે માળા ઉત્સવમાં જે પણ આરાધક છે, સુડતાલીસ દિવસની આરાધના કરી છે અને જે પ્રમાણે સાધુ જીવન હોય એની અંશ એમને પ્રતીતિ થાય એવી રીતે, જેવી રીતે મારા સાહેબ રહે એ પ્રમાણે જ એમને રહેવાનું હોય છે. અને બધા લોકો આરાધકો બહુ જ, આજ માળનો દિવસ છે, સુડતાલીસ દિવસ પૂરા થઈ ગયા છે અને આજે માળના દિવસથી આ બધા આરાધકો બહુ ખુશીમાં છે અને એ લોકોને આત્માની અનુભૂતિનું જે સ્પર્શ થયો છે સિદ્ધવડ ભૂમિમાં, એને માટે અમોને ખૂબ જ આનંદ છે.
કેટલા આરાધકો હતા?
ત્રણસો ને પંચોતેર આરાધક હતા.
અને આપના દ્વારા ચાતુર્માસ પણ કરવામાં આવ્યું છે, તેમાં લઈને શું કહો છો?
ચાતુર્માસ પચાસ દિવસનું અને ચાર મહિનાનું બંને ચાતુર્માસ હતું અને ચાતુર્માસમાં પણ લોકોએ બધાને બાવીસ કલાકનું મૌન હતું, મોબાઈલ યુઝ કરવાનો નહોતો, સફેદ વસ્ત્ર પરિધાન હતા. એ પચાસ દિવસમાં દિવસમાં છ કલાક સાહેબજીની વાચના હતી, જેની અંદર અત્યારે સાહેબજી પહેલા દિવસથી હું અને છું આ બે શબ્દ ઉપર દિવસમાં છ કલાક, તો એવી રીતે મિનિમમ અત્યાર સુધીમાં એક જ પદાર્થ પર ચા સાડા ચાર મહિનાથી ચાલે છે, જેની અંદર મિનિમમ મતલબ પાંચસો કલાક ઉપર વ્યાખ્યાન અત્યારે થઈ ગયું છે. પણ એ જ પદાર્થ પર લોકોને, બધા આરાધકોને આ મૌન માટે અને જે આત્મા વિશે સાહેબજી કહે છે એમાં બહુ જ રસ છે, જેની અંદર યંગસ્ટર છે એને બહુ જ વધારે પડતો આનંદ છે. અત્યારે એક દસેક આઠ આઠ વર્ષનો છોકરો છે, એને આપણે સાહેબજીને એમ કહીએ ને કે એને ક્વેશ્ચન આન્સર પૂછતા જોઈએ તો આપણને ખુશી થાય કે આટલા નાના બાળકને પણ આવી રીતની આત્માની અનુભૂતિની અત્યારે એને વધારે પડતી જાણ છે.